હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો તો મારા મિની બ્લોગમાં સ્વાગત છે. તો આપણે રામજી મંદિરનો ડ્રો કરવાનો છે. તો આ જુઓ, આપણે ડ્રોમાં લાગી ગયા છે. રામજી મંદિર તો ગામમાં છે, પણ અહીં કે આપણે ધારું તલાવમાં છે. આપણે અહીંયા પગતાણ જઈએ એટલે આ બાજુ આપણે ગોઠવીએ છીએ. જો આપણે કાઉન્ટર લઈ આવ્યા છે ને હવે આપણે માંડ્યા ફિટ કરવા, સાયો પણ ઊભો કરવા માંડ્યા છીએ. ને જુઓ, કાઉન્ટર આપણે ગોઠવી વાર્યા છે. નિરાંતે કાઉન્ટર ગોઠવીને બેઠા છીએ. કંઈક આ રીતનો આપણે સ્ટેજ બનાવ્યો છે અને સ્ટેજનો પૂરો લુક જોવા માટે આપણો વિડીયોમાં બન્યા રહેજો. તમને વિડીયોમાં બધું બતાવશું આપણે, કારણ કે ડ્રો છે. કારણ કે અમારા મગનભાઈ મોજમાં આવી ગયા, સ્ટેજ ઉપર નાચવા પણ માંડ્યા.
અભી મજા આએગા ના ભીડો.
આ બાજુ તો મારો ભાઈબંધ પણ જોવા માંડી ગયો છે સેવાના કામમાં છે. સાયો બાંધવા, સાયાનું કામ ચાલુ છે આપણે, કારણ કે કાલે આખો દિવસ માણસો હોય એટલે સાયો કરવો પડે. ને મારો ભાઈબંધ હાવ સેવામાં નથી ને 700 રૂપિયા દાડીએ આવ્યો છે. આપણે આ લાલજીભાઈનો અને ભરતભાઈનો સાયો છે, સાયાનું કામ ચાલુ છે. તો ફાઇનલી મિત્રો જુઓ, સાયાનું કામ ચાલુ છે. આ બાજુ જુઓ, આપણે ભાઈબંધ બીજો એક હાલ્યો હવે ખૂંટિયા જેવો થઈને. તો મિત્રો, કાલે 22 તારીખનો ડ્રો છે. તમારે પણ કોઈને કૂપન લેવું હોય તો આમાં હું કૂપનનો ફોટો પણ નાખીશ ને મારો નંબર પણ નાખીશ. એમાં તમારે એજન્ટ પાસેથી ટિકિટ લેવી તો લઈ શકો છો ને મારી પાસે લેવી હોય તો લઈ શકશો, કારણ કે કાલે 22 તારીખના દિવસ સાંજે 9:30 કલાકે ડ્રો ખુલવાની તારીખ છે. જય માતાજી.